ભાવનગર શહેરમાં સર્જાયો અકસ્માત. ભાવનગર શહેરના રાણિકા વિસ્તારમાં મોટરસાયકલ અને ટ્રક વચ્ચે અકસ્માત. અકસ્માત સર્જાતા ટુ વ્હીલ ચાલકને પહોંચી ઈજા. ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. વધુ વિગત માટે જોતા રહો રિપોર્ટર 24 ન્યૂઝ, ભાવનગર.
કાર્તિક રમેશભાઈ ત્રિવેદી. આજ રોજ 2:15ના આસપાસ રાણીકા વિસ્તાર આગળથી એક ટાંકા થયું, એક ભાઈને ઈજા પહોંચેલ. તે ટ્રાકાના પાછળના ઓલા ટાયરમાં આવી જતા અમે સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં દાખલ કરવા લાવેલ છે. ઘટનામાં એવું છે કે અમે આગા હતા ને અમે જોયું કે એક ગાડી ને એક ખટેરો જે ભટકાતા એ ભાઈ પડેલી હાલતમાં જોયા હતા અમે. તો અમે મદદ હાટું ત્યાં ગયા તો અમે જોયું કે આ ભાઈને બહુ મોટરી પગમાં મોટી માત્રામાં ઈજા પહોંચેલી છે. તો અમે એની મદદ હાટું પોગીને સરટી હોસ્પિટલમાં 108 બોલાવીને મદદે પોગાડી.